નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં દાદા દાદીના દોસ્ત યોજના શરૂ. વડીલોના વિસામા સ્થળે પોલીસ દ્વારા સિનિયર સિટીઝનોની નોંધણી, સાંત્વના કેન્દ્ર પણ શરૂ. બોટાદમાં ગુજરાત સરકારની દાદા દાદીના દોસ્ત યોજના અંતર્ગત સિનિયર સિટીઝનોની નોંધણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. બોટાદ ટાઉન પોલીસે વડીલોના વિસામા સ્થળે આ નોંધણી કાર્યક્રમ હાથ ધર્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને કટોકટીની સ્થિતિમાં માત્ર એક ફોન કોલથી મદદ મળી શકશે. ઘરેલું હિંસા કે પારિવારિક વિવાદના કિસ્સામાં વડીલોએ પોલીસ સ્ટેશન સુધી જવાની જરૂર નહીં પડે. પોલીસ કર્મચારીઓ તેમના ઘરે રૂબરૂ મુલાકાત લઈને યોગ્ય કાર્યવાહી કરશે. વધુમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં સિનિયર સિટીઝન માટે એક વિશેષ સાંત્વના કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્ર દ્વારા વરિષ્ઠ નાગરિકોને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. આ પહેલથી વડીલોને ત્વરિત અને સરળ રીતે મદદ મળી રહેશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.